મજા આવે છે ને? તળ તળ મજા કર. હા, એ કાંઈ નહીં, એ તો એનું કામ કરે, તું તારું કામ કર. હમ અહીં જો તો શું કહે છો? તોય છો. અહીં જો તો પૂરી દઉં, બે જાય હેઠો તો પૂરી દીધો. સુઈ જા, સુઈ જા, સુઈ જા.
મજા આવે? થઈ જાય. ઉપર બંધ કરી દો.
એ પૂરી દીધો. હા, અહીંયા અહીંયા આ બાજુ દેખાય છે, અહીંયા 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 અહીંયા. હા, ગુંદા સાફ કરે છે.
તારે સંભારો ખાવો છે ને?
તારે સંભારો ખાવો છે ગુંદાનો? નો તનનો ભાવે?
બા ક્યાં છે જો તો ખરો.
બસ એ ડાળખા બધા કાઢી નાખ. એ કાઢી ફેંકી દે ડાળ.
દાળ ફેંકી દે, આ ફેંકી દે,
ઈ ગુંદો નહીં, ડાળ ઈ નહીં. હા બસ ઈ, હા બસ ઈ ફેંકી દે.
આ ફેંકી દે.
હા હા
બસ આ કાઢ લે, આ બધી આ કાઢ લે, આ ફેંકી દે, આ લઈ લે બધી,
હા, એ બસ ઈ
આ લઈ લે, લઈ લે બધી, લઈ લે, બસ લઈ લે, સાફ કરી લો.
સાફ કરી નાખ બધાય. હા હા, સાફ કર્યો. હા, જો કેવી ખબર પડે છે આ છોકરાને. જોજે, જો બધી ડાળખીઓ કાઢી નાખ. હા હા,
હાલે સાફ કરી નાખ, કરી દે ઘા ડાળખીનો, જ્યાં પડ્યું નાખ દે,
એને મથવા દ્યો, એને મથવા દ્યો. ઓય ભલે મથતો. બસ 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 બસ, કરી નાખ ડાળખીઓ સાફ કરી નાખ બધી. હજી જો રહી, આ રહી, જો આ સાફ કરી નાખ, આ લઈ લે. હા બસ એ કાઢ નાખ.
ભાંગી નાખ, ભાંગી નાખ.
હા બસ ફેંકી દે. હા રેડી. હજી છે?
આ રહી જો
હા બસ એ કરી નાખ સાફ.
ડાળખી ભાંગી નાખ.
થઈ ગયો? હા, એ કાઢી નાખ.
આમ ભંગાય બસ, જો આમ, જો આમ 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 ભંગાય, આમ આમ ભંગાય બધું દે.
હા, માયા છે કે તો
પપ્પાની ગાડી નીકળી.
જો. ઓ, લઈ લે, લઈ લે.
આ સાફ કરી.
આનું આપણે શું બનાવવું છે? હે, સંભાળો. હા, સંભાળ્યો. હમ. કરે છે.
આ તો
હું તું કયો, શું કહું છે માધુ? સંભાળ્યો કયો છે? ચુધાય છો? હા, ચુધાય. હા, ચુધાય નાખો હો બધા. હા ભાઈ, જો સંભાળ્યો કયો છે ને? સંભાળ્યો ભાઈ તને? હે, ગુંદાનો સંભાળ્યો ભાઈ? ભાઈ, હા, એ ડાળખી કાપી નાખો. હા હા, તોય નાખ. હા.
તો નાખ, તો નાખ, લીટી તો નાખ. હા, તો નાખ. બા, અરે વાહ,
દેશી ગુંદા જો,
એટલું સોટી ગયું છે.
દેશી ગુંદા થઈ ગયા, દેશી ગુંદા કા માધુ? હા.
જો દુર્વા છે ને અત્યારે ફુદીનો વીણે છે. અને હું બનાવું છું દૂર?
પાણીપુરી.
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 જો મારે દૂર જો આટલું કામ કરી દેવું બધું, કેમ કે પાણી અમારે બનાવવું છે, પણ બપોરે બનાવીને એટલે સાંજે મસ્ત એનો ટેસ્ટ બધું મસાલા બધા બેલેન્સ થઈ જાય.
હાંજે
કા દૂર? દૂર મમ્મા બનાવી પાણીપુરી ભાવે?
હાંજે પાણી.
મમ્મા શું બધું બીજું શું બનાવે?
પછી પાણી, પછી મસાલો, આ બતેરી,
પછી
પછી કઈ નહીં. મમ્મા, મસલી ઝલકી
દૂરુને મમ્મા બનાવે એ બધી વસ્તુ બીજી શું ભાવે કેતો?
બીજી પાવભાજી, પછી પકોડા,
હમ હમ
પછી ભાજી, પછી બટેટાનું શાક, બાજરો, રોટલી, પછી ચા.
હમ.
કઈ નહીં.
અને ફુદીનાની.
જો દૂર મારું આટલું કામ કરી દેવા, ફુદીનો લઈ આવ્યા છે, આપણી વાડીનો જ ફુદીનો છે. અને અત્યારે જો સિઝનના પહેલા ગુંદા આપણી વાડીના જ છે, આપણી વાડીએ જ થાય છે. બે ગુંદા છે, એમાં એક ગુંદાની અંદર આવે છે. અને જો અત્યારે આનો સંભારો બહુ મસ્ત બને. આવા નાના હોય ને, આવા નાના હોય ને એનો સંભારો સરસ બને. ને માધવ જો દુર્વાને હેરાન કરે છે. એ ભાઈ ભાઈ, એ કૃષ્ણ.
મસ્ત છે.
મસ્ત છે જો સિઝનના પહેલા ગુંદા. અને
મમ્મી, લાગ્યો હોતે ગુંદા કાંટા.
અથાણાનો હજી ટાઈમ નથી થયો ને, હજી તો શરૂઆત છે એટલે નાના છે. આનો સંભારો બહુ સુપર થાય, આનું શાકય બને. અમે તો ખાલી સંભારો બનાવીએ છીએ, શાક બનાવતા હોય ઘણાય ભરીને, પણ બાફીને બનાવવું પડે.
મમ્મી દે.
માધવ જોજે, માધવ હમણાં એને ખબર નથી પડતી કે શું છે એમ. શું છે માધવા? શું છે ગટુ? ગટુ એ આ ન ખવાય દીકું, ચીકણું હોય, આ ન ખવાય, જો ચીકણું હોય આ.
દે. મમ્મી, અમાર કે નથી થતું.
હાંજા હાંજા હાંજા, એ બહાર કર ને, ગળે વયો છે માધવ.
હવે અમાર કે અમે હવે નથી ખબર નથી થતું. હવે નથી.
ફુદીનો નથી વીણાતો, દુર્વા થાકી ગઈ એટલો ફુદીનો વીણો તો. હવે માધવ જો, માધવ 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 મન મારે છે. મારે બનાવી છે પાણીપુરી અને દુર્વા ફુદીનોના પાન મને કાપી દેશે. અને આપણી આ કેરી, આટલી કેરી, આવડી આવડી કેરી ખરી જશે, આવડી આવડી કેરી ખરી જશે. જેને આંબા છે ને એને ખબર જ હશે કોણ તો બહુ એટલે બહુ જ કેરી ખરે છે. એટલે આંબામાં હવે કેટલી કેરી રહે એનું કાંઈ નક્કી નથી. અને જો મેં ગળા પાણીનું કુકર મૂકી દીધું છે, આંબલીનું ગળા પાણી, મતલબ ગળું પાણી બનાવવાનું. અને ફુદીનાનું પાણી બનાવવું છે. દુર્વા ફુદીનો મને બધું કાપી દે, પાન તોડીને પછી બનાવી નાખું. કેમ કે દુર્વા મને બહુ હેલ્પ કરે કામ કરવામાં. કા દુર્વા? એમાં એવું છે કે દુર્વાને ભાવે બહુ પાણીપુરી, એટલે થોડીક હેલ્પ તો કરવી જ પડે. માધવ જો ભેગો ભેગો આવજો.
નકર પાણીપુરી ન મળે.
હાય કરજો માધવ, હાય કરજો. કેમ કે માધવ છે ને, માધવ એને કરવું હોય ને એમ મજી કરે. એને એવું છે કે ગુંદા છે ને કંઈક બીજું છે એમ, એટલે પોતે મોઢામાં નાખે છે, એને ખબર તો નથી પડતી કે આ ચીકણા હોય. શું છે? તો હાલો, હવે મને પોસિબલ બનશે તો હું તમને બતાવીશ પાણી કઈ રીતે બનાવવું છે. બાકી પાણીપુરી બની જશે ત્યારે થોડી જેને બહુ ઈચ્છા હોય ખાવાની આવી જાજો. તો સારું હાલો, હવે હું મારું કામ બધું પતાવી લઉં, પાછા મળીશું. Bye bye. મમ્મીએ બનાવી નાખ્યો સંભારો ચોક ગુંદાનો, સિઝનના પહેલા ગુંદા એ અમારા વાડીના. અને અહીંયા જો મેથી શેકવા રાખી છે. અને પછી અધકચરી વાટીને પછી ઉપર નાખવાની છે. હજી કડકડીઓ કરવાનો છે. હજી થોડીક વાર કૂણા છે એટલે બહુ ચીર ન હોય કા, ચીકણા વધારે ઓછા હોય. ખાલી રાઈ જીરું નાખીને વઘાર્યું. અને હવે મેથી શેકે છે. મેથીને અધકચરી વાટીને પછી નાખી દે ઉપરથી. અને આને છે ને એમ તો ચડતા 20 મિનિટ થાય ધીમા ગેસ ઉપર. હવે જો આ રીતનું થઈ જાય ને આવો, તો જ સંભારો ભાવે. આ બાજુ મેથી શેકાય છે ને આ બાજુ સંભારો બને છે. શું બને છે? ઓલી બાજુ અડદની દાળ બને છે. જો શેકાવા માંડી જો. સ્મેલ એવી આવે મસ્ત, પણ જેને ભાવતી હોય એને, ન ભાવે એનું કાંઈ નહીં. ઘણા મેથી જોઈને આખા ભાગતા હોય.
ક્યાં કંઈક સુગંધ આવતી. એ ચકલાને કોઈ કપડાં ન પહેરાવે.
જો આવી રીતે હલાવવાના, બહુ ચમચા ઓછા મારવાના કા, એટલે ભાંગે નહીં. હાલો હવે આપણે અહીંયા આપણે ચણા વઘારાઈ ગયા છે, જો મસ્ત મજાના.